टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એશિયાટિક સિંહ એ ગરવા ગુજરાતની ઓળખ છે. ગીરના સિંહ ગુજરાતની શાન છે અને સ્વાભિમાન પણ છે, કારણ કે સમગ્ર એશિયામાં સિંહનું રહેઠાણ ફક્ત ગીરમાં છે. એક સમયે આખા ભારતમાં સિંહ જોવા મળતા હતા, પરંતુ ધીમે ધીમે સિંહની વસ્તી ઘટતી ગઈ. જોકે હવે સિંહની વસ્તી વધારવા માટે અને તેની સુરક્ષા માટે સરકાર પગલાં લઈ રહી છે. તેમ છતાં સિંહ હવે જંગલની બહાર વસવાટ કરવા લાગ્યા છે, તે પણ હકીકત છે. સામાન્ય રીતે દર 5 વર્ષે જંગલના રાજાની વસ્તી ગણતરી કરવામાં આવે છે. વર્ષ 2020માં કોરોના મહામારીના કારણે પરંપરાગત રીતે સિંહોની ગણતરી હાથ ધરાઈ શકી ન હતી. તેની જગ્યાએ સામાન્ય રીતે વન વિભાગના કર્મચારીઓ દર મહિને જે રીતે ગણતરી કરે છે તે પૂનમ અવલોકનને વિસ્તૃત સ્વરૂપ આપીને સિંહની ગણતરી કરાઈ હતી. જ્યારે સિંહની વસ્તી ગણતરી ચાલી રહી હોય ત્યારે સૌને એ સવાલ થાય કે સિંહ તો હરતા ફરતા રહે છે, તેમની વસ્તીનો ચોક્કસ આંકડો કેવી રીતે મળી શકે? તો તેના માટે કંઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને એક સિંહની ગણતરી ડબલવાર ન થાય તેના માટે શું ધ્યાન રાખવામાં આવે છે? આ તમામ સવાલોના અમે તમને જવાબ આપીશું. પહેલાં એ જાણી લઈએ કે સિંહની વસ્તી ગણતરી કયા વિસ્તારમાં કરવામાં આવી રહી છે. વન વિભાગ પ્રમાણે 11 જિલ્લાના 58 તાલુકામાં સિંહની વસ્તી ગણતરી કરાઈ રહી છે, જેમાં 35,000 ચોરસ કિલોમીટર વિસ્તારને આવરી લેવાયો છે. ગણતરી માટે 735 યુનિટ અને 112 સબ ઝોન બનાવાયા છે, જ્યારે 32 ઝોન અને 8 રિજિયન બનાવવામાં આવ્યા છે. સિંહની વસ્તી ગણતરી માટે હાલમાં ડીબીવી એટલે કે ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિ અપનાવાઈ રહી છે. જો જિલ્લાવાર વાત કરીએ તો જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, અમરેલી, પોરબંદર અને બોટાદ જિલ્લામાં સિંહની વસ્તી ગણતરી અત્યારે ચાલી રહી છે અને જલ્દી જ તેનો આંકડો સામે પણ આવશે. સિંહની વસ્તી ગણતરીના આ કાર્યમાં વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, વનરક્ષકો, સ્થાનિકો અને સ્વયંસેવકોની મદદ લેવામાં આવી રહી છે.
રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી પણ સિંહ ગણતરીના કાર્યમાં જોડાયા. તેમણે વન વિભાગના કર્મચારી સાથે બાઇક પર ફરતા હોય તેવો ફોટો પણ શેર કર્યો. સાથે જ રાજુલા, ઉના વિસ્તારમાં સિંહની ગણતરીનો અનુભવ શેર કર્યો અને આ પ્રક્રિયાને અવિસ્મરણીય ગણાવી હતી. વન વિભાગે આ વર્ષે સિંહની ગણતરીમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે, જેમાં ડિજિટલ કેમેરા અને કેમેરા ટ્રેપનો ઉપયોગ કરાયો છે. આ ઉપરાંત જીપીએસ, જીઆઈએસ ટેકનોલોજીનો પણ તેની અંદર ઉપયોગ કરાયો છે. રેડિયો કોલરિંગ પદ્ધતિ, એઆઈ આધારિત ડેટા વિશ્લેષણ અને સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત ગણતરીમાં ડાયરેક્ટ બીટ વેરિફિકેશન અને બ્લોક કાઉન્ટ પદ્ધતિનો પણ ઉપયોગ કરાઈ રહ્યો છે. બીજું કે વન વિભાગ દ્વારા સિંહની વસ્તી ગણતરી માટે ઝોન વાઇઝ અધિકારીઓ અને તેમની ટીમ ફાળવી દેવાઈ છે. જનરલ ઓફિસરની નીચે ગણતરીકારો, મદદનીશ ગણતરીકારો, નિરીક્ષકો અને સ્વયંસેવકોની ટીમ કામે લાગેલી છે. સિંહની નોંધ અને ચકાસણી કરવા માટે નિયત પત્રકો અને તેમને સોંપાયેલા વિસ્તારના નકશા આપવામાં આવ્યા છે. આ પત્રકોમાં સિંહના અવલોકનનો સમય, હિલચાલની દિશા, લિંગ, ઉંમર, શરીર પરના કોઈ અન્ય ઓળખ ચિહ્નો, જીપીએસ લોકેશન અને ગ્રુપ કમ્પોઝિશનની નોંધણી કરવામાં આવી રહી છે.
મેથડ છે ડીબીવી કહેવાય એને, જે આરેક બીટમાં ઉપલબ્ધ જાનવરને પોતે જોવાનું, એમને મૂછ કેટલી છે, એને કેસરી કેટલી હાઈટ છે, એને કેટલી ઉંમર છે, એ પ્રમાણે આઈડેન્ટિફાઈ કરવાનું. એને 5 લેવલમાં એને ટીમો વેચાય છે. સબસે નીચે ગણતરીકાર હોય અને ગણતરીકાર સાથે બે આસિસ્ટન્ટ હોય અને એને મદદ માટે એક હેલ્પર હોય.
આધુનિક સમયમાં સિંહની ગણતરી માટે સિમ્બા એપનો ઉપયોગ કરવામાં આવે છે. આ એપ બીટ વાઇઝ સિંહોની કેટલી મૂછ છે, સિંહની મૂછ કેટલી કેશવાળી છે, તેની ઉંમર કેટલી છે, આ તમામ બાબતો જાણવામાં મદદરૂપ થાય છે. ગણતરીમાં 5 પ્રકારની ટીમ હોય છે અને તમામ ટીમો આ રીતે સિંહની વસ્તી ગણતરી કરે છે. સૌથી પહેલાં ગ્રાઉન્ડ લેવલની ટીમ, તેની ઉપર સબઝોન, તેની ઉપર ઝોન હેડ, તેની પર રિજનલ હેડ અને તેમની ઉપર કમાન્ડ એન્ડ કંટ્રોલ ટીમ હોય છે. ત્યારબાદ સિમ્બા એપ પર સિંહની ગણતરીનો ફાઇનલ ડેટા અપલોડ કરવામાં આવે છે. હવે એ પણ જાણીએ કે એક સિંહની ગણતરી બીજી વાર ન થાય તેના માટે શું તકેદારી રાખવામાં આવે છે.
ડીબીવી એટલે કે ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિથી સિંહની ગણતરી કરતી વખતે જો કોઈ સિંહ પરિવાર ભ્રમણ કરતો હોય તો તેની નોંધ કરાય છે. સાથે એ પણ નોંધવામાં આવે છે કે તે સિંહ ત્યાંથી કઈ દિશા તરફ જઈ રહ્યો છે, જેથી આવો સિંહ પરિવાર બાજુની બીટમાં પ્રવેશે તો તેની બીજી વાર ગણતરી ન થાય. ગણતરીકારો તેમને જોવા મળેલા સિંહોના પરિવારમાં કોણ કોણ છે, જો સિંહ કોઈ બચ્ચા હોય તો તે કેટલા છે, અંદાજે કેટલા વર્ષની ઉંમરના જણાય છે, સિંહના શરીર પર કોઈ ઈજાના નિશાન કે બીજા ઓળખ ચિહ્નોની પણ નોંધ કરાય છે. આ ઉપરાંત તેઓ સિંહોના ફોટો પાડે છે. તેમાં જીપીએસ કોઓર્ડિનેટ્સ હોય છે, જેથી સિંહો દેખાય તે સ્થળ અને સમયની ચોક્કસ માહિતી રેકોર્ડ પર રહે છે. આ રીતે એક જ સિંહની બીજી વાર ગણતરી નિવારી શકાય છે. હવે છેલ્લા કેટલાક વર્ષોના આંકડા પર જાણી લઈએ, જેથી ખ્યાલ આવે કે સિંહની વસ્તી વધી રહી છે કે પછી ઘટી રહી છે. વર્ષ 2000માં 327 સિંહ હતા. ધીરે ધીરે સિંહોની સંખ્યા વધી અને વર્ષ 2005માં 359 સિંહ હતા. વર્ષ 2010માં 411 સિંહ નોંધાયા હતા. વર્ષ 2015માં 523 સિંહ હતા. વર્ષ 2020માં 674 સિંહ છે. સિંહના આંકડા દર્શાવે છે કે દર 5 વર્ષે સિંહની વસ્તીમાં વધારો થયો છે. આ વખતે પણ સિંહની વસ્તી વધશે તેવી આશા છે. ઉલ્લેખનીય છે કે ગીરમાં સિંહની ગણતરી કરવાની શરૂઆત વર્ષ 1936માં જૂનાગઢથી કરવામાં આવી હતી. પ્રથમ ગણતરીમાં 287 સિંહ નોંધાયા હતા. આમ તો સિંહનું મૂળ નિવાસસ્થાન એટલે ગીર અભયારણ્ય, પરંતુ ધીમે ધીમે હવે સિંહ જંગલમાંથી બહાર નીકળી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી અહીં સિંહોની વસ્તીમાં નોંધપાત્ર વધારો થયો છે, પરંતુ સિંહોની વસ્તી સામે ગીરના જંગલ વિસ્તારનું સંકોચન થઈ રહ્યું છે, જેને લીધે સિંહો અભયારણ્ય છોડી બહાર નીકળી રહ્યા છે. નિષ્ણાંતો માને છે કે જંગલમાં વૃક્ષોનું અને માટીનું સતત ધોવાણ થવા લાગ્યું છે. જંગલમાં ટુરિઝમ હવે વધી રહ્યું છે. માલધારીઓને ખસેડી દેવાતા સિંહોને પશુઓનો ખોરાક મળતો નથી અને સિંહોની વધતી વસ્તી સામે જંગલો સંકોચાઈ રહ્યા છે. આ બધા કારણોસર સિંહ હવે જંગલ છોડીને માનવ વસાહત તરફ આગળ વધી રહ્યા છે, તે પણ એક ચિંતાનું કારણ છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.